સમાઘોઘા ગામે શ્રી જૈન મહાજન સમાઘોઘા અને સ્ટર્લિંગ રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી multi speciality mega medical camp યોજાયો.
નમસ્કાર મિત્રો, આજે સમાઘોઘા જૈન મહાજન સંચાલિત દેવજી ધારસી સ્મારક દવાખાનામાં સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો એની અંદર એક કેન્સર સ્પેશિયાલિસ્ટ, એક હૃદય રોગના નિષ્ણાત, એક કિડનીના નિષ્ણાત અને એક જનરલ ફિઝિશિયન, એમ કુલ ત્રણ ડૉક્ટર, ચાર ડૉક્ટર અને એની સાથે એમનો સ્ટાફ, એ બધાએ અહીંયા સમાઘોઘાના મારા દવાખાનામાં ખૂબ જ સારી સેવા આપી છે અને સારા એવા દર્દીઓએ લાભ લીધો હતો અને દરેક દર્દીને વ્યવસ્થિત રીતે તપાસી એને માટે જરૂરી ટ્રીટમેન્ટની ભલામણ ડૉક્ટરો દ્વારા કરવામાં આવી હતી. ગામ સમાઘોઘા સિવાય આજુબાજુના ગામમાંથી પણ સારા એવા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. અમે લગભગ મોસ્ટ ઓફ દર વર્ષે અલગ અલગ પ્રકારના કંઈક ને કંઈક કેમ્પ અહીંયા કને ફ્રી ઓફમાં રાખતા હોઈએ છીએ, જેને કારણે અમુક સમજો નબળી આર્થિક પરિસ્થિતિના દર્દીઓને પણ આ બધા ડૉક્ટરનો અને ટ્રીટમેન્ટનો વિનામૂલ્યે લાભ મળી શકે. તો એક બહુ સ્તુત્ય કાર્ય છે. મહાજન તરફથી પણ પૂરો સાથ સહકાર મળે છે અને એક સારી પ્રવૃત્તિ થઈ રહી છે, એ બદલ હું હર્ષની લાગણી અનુભવું છું.
આજના કેમ્પ વિશે આપણે સમાઘોઘા ગામ મધ્યે જૈન મહાજન દવાખાના સ્થળે ડૉક્ટર શ્રી રાસ્તે સાહેબના સહયોગથી આપણે સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ડૉક્ટર જયમીન સોમાણી, ડૉક્ટર મોહિત મોદી અને ડૉક્ટર હર્ષ ટિલવાણી હૃદયના, કિડનીના અને કેન્સરના નિષ્ણાત ડૉક્ટરો દ્વારા કેમ્પમાં સેવા આપવામાં આવી રહી છે અને આસપાસના ગામડાઓથી દર્દીઓ લાભ લેવા માટે આવી રહ્યા છે. આપણા એવા જ પ્રયત્નો રહેશે કે દિવસો દિવસ છેવાડાના ગામડાઓમાં આવા કેમ્પો અવારનવાર થતા રહે અને ગરીબ દર્દીઓને એમાં સેવાનો લાભ મળે અને સારી નિદાન પ્રાપ્ત થાય. અને આયુષ્માન કાર્ડમાં કાંઈ પણ એવી તકલીફ નીકળે તો આપણે ત્યાં આયુષ્માન કાર્ડની અંદર સ્ટર્લિંગ હોસ્પિટલમાં મફત સારવાર કરવામાં આવી રહી છે, જેવી કે કેન્સરની, કિડનીની અને હૃદય રોગના કોઈ પણ બીમારી હોય, બાયપાસ કે એન્જિયોગ્રાફી, સ્ટેન્ટ બેસાડવાનું, તો બધી ત્યાં સેવા આપણે આયુષ્માન કાર્ડમાં થઈ રહી છે. અને આવું બધું સરસ આયોજન બદલે જૈન સમાજ તથા સમાઘોઘા ગામ અને ડૉક્ટર રાસ્તે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Good morning. હું ડૉક્ટર હર્ષજીત તિલવાની છું. હું એક કાર્ડિયોલોજિસ્ટ તરીકે સ્ટર્લિંગ ગાંધીધામમાં કામ કરું છું. આજે અમે અહીંયા સમાઘોઘા જૈન મહાજન સંચાલિત દવાખાનામાં આવ્યા છે અને ડૉક્ટર રાસ્તે સર અને બધા જૈન સમાજ દ્વારા આજે અહીંયા એક કેમ્પ ગોઠવેલું છે. આ કેમ્પમાં અમે Free cardiology OPD, ECG facility, vital assessment અને બધું અસેસમેન્ટ કરી રહ્યા છે. આ લેવલ ઉપર આ કેમ્પ કરવા માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, લોકલ સંચાલકોને, કે આટલું સારું કેમ્પ યોજવામાં આવ્યું છે. એટલે ભવિષ્યમાં પણ આપણે આવું કેમ્પ કરીએ અને લોકલ લોકોને આનો લાભ આપીએ એવું ઈચ્છું છું. આ જે હાલમાં જે ક્લાઇમેટ ચાલી રહ્યું છે એમાં આપ બધા હાર્ટના દર્દીઓને રૂટીનમાં અમે કહેતા હોઈએ છીએ કે આપ થોડુંક પાણીની પ્રમાણ થોડુંક ઓછું રાખો, જેને કોઈ હાર્ટ કમજોર હોય કે એવા દર્દીઓને. પણ આવા તાપમાનની અંદર આપ થોડુંક પોતાનો વોટરનું લેવલ વધારી શકો છો, પણ બહુ વધારે નહીં વધારતા. ગરમી છે એટલે અમે સમજીએ છીએ કે બધા કોઈને પણ આમાં પ્યાસ લાગે, વધારે પ્યાસ લાગે, પણ પાણીની માત્રા થોડીક જ વધારજો, બહુ વધારે નહીં વધારતા. અને ખાસ કરીને જે કિડનીના દર્દીઓ છે કે હાર્ટના દર્દીઓ છે, એમાં પણ જે જ્યુસ, શેરડીનો રસ કે નારિયેળ પાણી, એનું સેવન પણ થોડુંક જ કરવાનું, બહુ વધારે નહીં કરતા, જેનાથી તમારે કોઈક ઇમરજન્સી તકલીફ નહીં થાય એવું ધ્યાન રાખવાની જરૂર છે.
નમસ્કાર, હું ડૉક્ટર મોહિત મોદી, મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકે સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામમાં ફરજ બજાવું છું. મેડિકલ ઓન્કોલોજિસ્ટ એટલે કેન્સરના નિષ્ણાત ડૉક્ટર હોય છે, જે કીમોથેરાપી, ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી વગેરેના નિષ્ણાત ડૉક્ટર હોય છે. આજે અહીં સમાઘોઘા જૈન મહાજન ટ્રસ્ટ સમાજ તરફની જે સંચાલિત હોસ્પિટલ છે તેમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું મેડિકલ ઓન્કોલોજિસ્ટ એટલે કે કેન્સરનો ડૉક્ટર ઉપરાંત કાર્ડિયોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ પણ કેમ્પમાં સેવા માટે ઉપસ્થિત થયા છે. કેમ્પનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને દર્દીઓ પણ સારી સંખ્યામાં અહીં સેવા લેવા માટે ઉપસ્થિત થયા છે. આ કેમ્પની સફળતાને જોઈને આગળ પણ આ રીતના લોકોની સેવા કરી શકાય એ માટે કેમ્પનું આયોજન કરવું જોઈએ અને દર્દીઓને સારામાં સારો ઈલાજ અને નિદાન શક્ય બને એ માટેના પ્રયત્નો માટે અમારો પૂરો સહકાર રહેશે. ખાસ કરીને કેન્સરની વાત કરીએ તો જાત જાતના જે વ્યસનો હોય છે, જેમાં તમાકુ, બીડી, સિગરેટ, હુક્કા ચીલમ અને અમુક કેસમાં દારૂ, તો આ રીતના જે વ્યસનો હોય છે એનાથી દૂર રહેવું જોઈએ. આ ઉપરાંત કોઈ પણ કેન્સરના લક્ષણ જણાય, જેમ કે કોઈ ચાંદુ મટતું ના હોય યા કોઈ જગ્યાએથી લોહી પડતું હોય યા શરીરના કોઈ પણ ભાગમાં કોઈ જાતની ગાંઠ લાગતી હોય, જે લાંબા સમયથી મટતી ના હોય, તો નજીકના ડૉક્ટરને યા કેન્સરના ડૉક્ટરને બતાવીને એની યોગ્ય તપાસ કરાવવી જોઈએ અને કેન્સર નીકળે તો પણ ડર્યા વગર એનું પ્રોપર નિદાન કરીને અને સંપૂર્ણ સારવાર કરાવવી જોઈએ. અને ઘણા બધા કેસમાં, 70% કેસમાં જો યોગ્ય સમયે દર્દી ડૉક્ટર પાસે આવી જાય છે તો કેન્સરનો સંપૂર્ણ રીતે ઈલાજ શક્ય બને છે અને નોર્મલ માણસની જેમ જીવન ગુજારી શકે છે. આપણી સ્ટર્લિંગ હોસ્પિટલ ગાંધીધામમાં એકદમ ફેમસ છે, છતાં પણ ત્યાં ઇફકો કોલોની કરીને છે જે ખૂબ જ ફેમસ છે. ત્યાં કોઈ પણ રિક્ષાવાળાને કે કોઈ પણ બસવાળાને તમે કહો કે ઇફકો કોલોની આગળ ઉતારવાના છે ટાગોર રોડ ઉપર, તો એ ત્યાં ઉતારી દેશે. ત્યાં જ મોટું બોર્ડ છે સ્ટર્લિંગ હોસ્પિટલનું, એટલે તમને સ્ટર્લિંગ હોસ્પિટલ મળી જશે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર જયમીન સોમાણી છે. હું કિડની સ્પેશિયાલિસ્ટ નેફ્રોલોજિસ્ટ છું સ્ટર્લિંગ હોસ્પિટલમાં. અહીં આજે સમાઘોઘા ગામમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલ છે. ગામના અગ્રણી વડીલોએ પણ આમાં ખૂબ સાથ સહકાર આપ્યો છે. તેમજ અહીંયાના ડૉક્ટર સાહેબ, લોકલ ડૉક્ટર સાહેબ, ડૉક્ટર રાસ્તે સાહેબનો પણ ખૂબ જ સહયોગ છે. અને આ ગામડા જેવા વિસ્તારમાં કિડનીની અને બીજા હાર્ટ સ્પેશિયાલિસ્ટ અને કેન્સર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની પણ આજે સેવા મળી છે અને ગામના લોકોએ આ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરનો લાભ લીધો, એ ખૂબ જ સારું આયોજન છે. અત્યારે જેમ ગરમી ખૂબ જ વધી રહી છે, ડિહાઇડ્રેશન ના કેસો વધતા જાય છે, જેના લીધે મેઇનલી કિડની ઉપર પણ અસર થતી હોય છે. તો બધાને મારા તરફથી સૂચન છે કે પાણીનું વ્યવસ્થિત પ્રમાણમાં સેવન કરે કે જેથી શરીરમાં પાણીનું યોગ્ય પ્રમાણ જળવાઈ રહે અને કિડની તમારી તંદુરસ્ત રહે.
મારું નામ વર્ષા રાંભિયા છે અને અમે અહીંયા સ્થાનિકના રહેવાસી છીએ ને આ આજે બહુ સરસ કેમ્પનું આયોજન થયું છે ને ઘણા બધા દર્દીઓએ લાભ લીધે છે અંદર. અને આવું ને આવું આયોજન લગભગ દર મહિને એક નાનો મોટો નાનો મોટો કેમ્પ થાય છે અને આ સમાઘોઘા અને આજુબાજુના વિસ્તાર માટે બહુ જ આશીર્વાદરૂપ છે અને ખૂબ જ સારું થઈ રહ્યું છે. અને સમાઘોઘા જૈન મહાજન લગભગ દાયકાઓથી અહીંયા દવાખાનું ચલાવી રહ્યું છે અને આ ગામજનો માટે ખૂબ જ સારું છે, કારણ કે આજુબાજુના ગામ સુધી દોડીને જવું નથી પડતું. અને હા, ખાસ જે અમારા પાડોશી છે પૂરબાઈ ધારસી ભેદા, એમણે ખૂબ મોટું યોગદાન આ સમાઘોઘા જૈન મહાજનને તથા દવાખાનામાં આપેલું છે.
કરોડ રૂપિયા દેના આઈ જીવદયા જા.
આજે ડોક્ટર રાસ્તે સાહેબ છે, લગભગ 35 વર્ષથી સેવા આપે છે અને અડધી રાત્રે પણ આપણે ફોન કરીએ તો ક્યારેય પણ એ ના ન પાડે. ગામે પણ ક્યારે પણ કોઈના ઘરે વિઝિટ જવું હોય તો ક્યારેય પણ કોઈને ના ન પાડે. એટલે એમનો તો ખૂબ ખૂબ આ ગામ માટે યોગદાન છે અને એમનું તો આભાર કરીએ એટલો ઓછો છે એમના માટે. અને આ જે નર્સ બેનનો સ્ટાફ છે એ પણ ખૂબ સારી સેવા આપી રહ્યા છે.
ભગવતસિંહ ખેંગાજી જાડેજા. હા, એ સમાઘોઘા મહાજનના દવાખાનામાં સાહેબ શ્રી કનૈયાલાલ રાસ્તે એ દરરોજ સેવા આપે છે અને આજે કેમ્પમાં એમની સારી સેવા છે અને કાર્ડિયોગ્રામ મારો લીધેલો છે અને બહુ સંતોષકારક તપાસણી થઈ છે. જૈન મહાજનનો આભાર કે આવા કાર્યો કરતા રહે અને સાહેબની સેવા અમને, કનૈયાલાલ સાહેબની સેવા અમને મળતી રહે. જૈનનો આ એ રીતે અમે આભાર માનીએ.